નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ગાલા અસાઇનમેન્ટ બુક 2026 લોન્ચ થઈ ચૂકી છે. એમાં ધોરણ 10નું સંસ્કૃત વિષયનું જે પ્રશ્નપત્ર નંબર 6 છે તેનો વિભાગ એ ગદ્ય વિભાગનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. આ જે ગાલા અસાઇનમેન્ટ બુક જે છે તે ગાલા અસાઇનમેન્ટ બુકની અંદર તમે જોઈ શકો છો કે 5 પ્રેક્ટિસ પેપર છે અને સાથે સાથે ગયા વર્ષનું બોર્ડનું પ્રશ્નપત્ર પણ છે, જેની કિંમત માત્ર 240 રૂપિયા છે. ઘરે બેઠા મંગાવવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અથવા તો www.navneetstore.com website પરથી પણ તમે મેળવી શકો છો. તો જરૂરથી ગાલા અસાઇનમેન્ટ બુક દરેકે દરેક વિદ્યાર્થીઓએ મંગાવી અને તેનો અભ્યાસ શરૂ કરી દેવો. તેમાં સ્માર્ટ ડીજી બુક અને ઓનલાઈન આન્સર કીનો પણ તમે અભ્યાસ કરી શકો છો. અહીંયા બારકોડ તમને આપેલો છે, બારકોડ તમે સ્કેન કરશો એટલે અહીંયા 4 સ્ટેપ આપેલા છે. 4 સ્ટેપ પ્રમાણેની માહિતી ફિલઅપ કરી અને ફોલો કરી અને એક્સેસ કોડ દાખલ કરશો એટલે સ્માર્ટ ડીજી બુક ઓપન થશે. તેમાં ફ્રી ઓનલાઈન આન્સર કીનો તમે અભ્યાસ કરી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અથવા તો www.navneetstore.com પરથી પણ તમે મેળવી શકો છો. આ વખતે ગાલા અસાઇનમેન્ટ દ્વારા માસ્ટર સોલ્યુશન પણ લોન્ચ કરવામાં આવેલું છે, તો જરૂરથી તમારા નજીકના બુક સેલરને ત્યાંથી આ માસ્ટર સોલ્યુશન છે તેનો પણ અભ્યાસ કરી લેજો. પાંચે પાંચ પ્રેક્ટિસ પેપરના સોલ્યુશન જે છે તમને મળી જવાના છે. આ ઉપરાંત 2026ની બોર્ડની પરીક્ષાની તૈયારી માટે ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો પણ લોન્ચ થઈ ચૂક્યા છે, જે પરીક્ષાની તૈયારી માટે બેસ્ટ અને શ્રેષ્ઠ મટીરિયલ છે. તો જરૂરથી દરેકે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો જે છે તે દરેકે દરેક વિષયના મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. ચાલો, ત્યાર પછી કહ્યું છે કે નીચે આપેલા ગદ્યખંડોનો ગુજરાતી ભાષામાં અનુવાદ કરો. તો અહીંયા પહેલું આપ્યું છે તતઃ સા બુદ્ધિમતી, પછી તે બુદ્ધિશાળી કન્યાએ તે ડાંગરને પહેલાં તડકામાં તપાવી. ત્યારબાદ તેણે તે ડાંગરને સમથળ ચોખ્ખી જમીન ઉપર ખાંડી, આથી ફૂતરામાંથી ચોખા જુદા પડ્યા. ચોખા મેળવીને તેને તે ડાંગરના ફૂતરાને ઘરણાઓને સાફ કરવા માટે સોનીને વેચવાનું દાસીને કહ્યું. તેમાંથી જે ધન મળે તેના લાકડા લઈ આવજે એમ પણ તેણે દાસીને જણાવ્યું. ત્યાર પછી છે બીજું, નહીં કોપકલુષિતાથી લઈ અને જાતાની સુધીનો જે પેરેગ્રાફ છે ત્યાં સુધીનું આપણે ભાષાંતર કરવાનું છે. તો કોપથી મલિન થયેલી બુદ્ધિ કરવા યોગ્ય અથવા ન કરવા યોગ્ય કાર્યનો વિચાર કરતી નથી. ગુસ્સે થયેલાની પહેલી વિદ્યા નાશ પામે છે, પછી તેની ભમરમાં શરૂઆતમાં આસક્ત ઇન્દ્રિયો પર આક્રમણ કરે છે અને ત્યાર પછી આંખને પહેલાં તપ ગળી જાય છે અને પછી પરસેવો વહે છે. પહેલાં અપયશ અને પછી નીચલો હોઠ કરકે છે. લોકોના વિનાશ માટે તમારા જટા અને વલ્કલ વસ્ત્રો ઝેરના ઝાડ જેવા કેમ થઈ ગયા છે? ચાલો, ત્યાર પછી છે ત્રીજો સવાલ, પરસ્પર ભિન્નેષુ પદાર્થેષુ કીદર્શમ આનર્ત્ય ભવતી. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ એ, સ્વામી ભક્તિ.
ત્યાર પછી છે ચોથો સવાલ, શ્રેષ્ઠી પુત્ર કીદર્શી ભાર્યામ ઈચ્છતિ? તો જવાબ આવશે વિકલ્પ બી, ગુણવતીમ. ત્યાર પછી છે પાંચમો સવાલ, ભોજને વિરચિત વ્યાકરણમ કેન નામના પ્રસિદ્ધામ અસ્તિ? તો જવાબ આવશે વિકલ્પ સી, સરસ્વતી કંઠાભરણમ. મિત્રો, 2026ની બોર્ડની પરીક્ષાની તૈયારી માટે ખાસ ઉપયોગી એવી આઈએમપી બેચ 2026 આપણે લોન્ચ કરી દીધી છે અને આ બેચ જે છે એ A1 grade લેવા માટે પણ ખૂબ જ ઉપયોગી થશે અને માત્ર પાસ થવું છે તો પણ તમને ખૂબ જ ઉપયોગી થશે, કારણ કે બોર્ડની વિશેષ જે બેચ છે તેની વિશેષતાઓ તો અહીંયા આપણે દર્શાવેલી જ છે. તો આ બેચમાં જોડાવા માટેની લિંક પણ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અને સાથે સાથે 399 રૂપિયા જ પ્રાઇસ છે. આટલી નાની કિંમતમાં તો દરેકે દરેક વિદ્યાર્થીઓએ મેળવી જ લેવી જોઈએ. વિતદાસે કુટનાથને બીજી વાર પાત્રો શા માટે આપ્યા? તો કેટલાક દિવસો પછી કુટનાથે વિતદાસ પાસે વાસણોની ફરી માંગણી કરી. આપેલા વાસણો કરતાં પણ વધારે વાસણોનો લાભ થશે એવી દુષ્ટ બુદ્ધિથી પ્રેરાયેલ વિતદાસે તેને બધા જોઈતા વાસણો આપ્યા. ત્યાર પછી સાતમો સવાલ, અજાણ્યા પુરુષની પત્નીનું મૃત્યુ કેવી રીતે થયું હતું? તો ઉત્તર, અજાણ્યા પુરુષની પત્નીનું મૃત્યુ ઝેરી વાયુના પ્રભાવથી શ્વાસ રૂંધાવાથી થયું હતું. આઠમો સવાલ, આવર્તપાત નામના વિઘ્નને સમજાવો. તો આવર્તપાત એટલે પાણીના વમળમાં ફસાઈ જવું. કાષ્ઠખંડને સમુદ્ર સુધી પહોંચવામાં આવતા ચાર વિઘ્નોમાં આ એક મોટું વિઘ્ન છે. કાષ્ઠખંડ વમળમાં ફસાઈ જાય તો નષ્ટ થઈ જાય અને સમુદ્ર સુધી પહોંચી શકે નહીં. કાષ્ઠખંડ જેવા મનુષ્ય જો સુખરૂપી સંસાર સાગરમાં પહોંચવા ઈચ્છતા હોય તો તેમણે પણ આવર્તપાતનો સામનો કરવાનો હોય છે, એટલે કે તેમણે પણ વ્યસનોરૂપી વમળમાં પડતા બચવાનું હોય છે. ત્યાર પછી આગળ સિદ્ધરાજ જયસિંહ. તો વિક્રમની 12મી સદીમાં સિદ્ધરાજ જયસિંહે માલવ વિજય કર્યો. વિજય પછી જયસિંહ રાજા યશોવર્માનું સઘળું ધન લઈને અણહિલપુર પાટણ પાછો આવ્યો. ધન સાથે ત્યાંનો ગ્રંથ ભંડાર પણ તેના હાથમાં આવ્યો. આ ગ્રંથ ભંડારમાં અનેક અજોડ ગ્રંથો હતા. તેમાં ભોજરાજે રચાયેલું સરસ્વતી કંઠાભરણ નામે પ્રસિદ્ધ ભોજ વ્યાકરણ પણ હતું. સિદ્ધરાજે જૈન મુનિ આચાર્ય હેમચંદ્રને ભોજ વ્યાકરણ જેવું એક વ્યાકરણ રચવાનું કહ્યું. તેથી આચાર્યશ્રીએ સિદ્ધ હેમ વ્યાકરણ રચ્યું હતું. ત્યાર પછી દસમો સવાલ, શક્તિકુમારની કન્યા પરીક્ષા યોજના. શક્તિકુમારને ગુણવતી કન્યા સાથે પરણવું હતું. આથી તેણે એવી કન્યાને શોધી કાઢવા અને તેની પરીક્ષા લેવાની યોજના બનાવી. આ માટે તે પ્રસ્થ માત્ર ડાંગર લઈને દેશ દેશાવરમાં ભ્રમણ કરતો રહ્યો. એકવાર તેણે કાવેરી નદીના કાંઠે કૂવા ઉપર એક સુંદર કન્યા જોઈ. શક્તિકુમારે તેની પરીક્ષા લેવાનું વિચાર્યું. જો તે કન્યા માત્ર એક પ્રસ્થ ડાંગરમાંથી વિવિધ વાનગીઓ તૈયાર કરી અને શક્તિકુમારને ભોજનથી પ્રસન્ન અને સંતુષ્ટ કરી શકે તો તેની પરીક્ષામાં ઉત્તીર્ણ થાય. આમ તેણે તેવી કન્યા સાથે વિવાહ કરવાનું વિચાર્યું. ગાલા અસાઇનમેન્ટ બુક 2026 જે છે તે સંપૂર્ણ સમજૂતી સાથેનું સોલ્યુશન આપણી પોતાની એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પર મુકાઈ ચૂક્યું છે. ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી અને સંસ્કૃત જેવા દરેકે દરેક વિષયના સોલ્યુશનની પીડીએફ અહીંયા ઉપલબ્ધ છે. તો જરૂરથી એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે.
ત્યાર પછી છે 11મો પ્રશ્ન, નીચે આપેલો ગદ્યખંડ વાંચી અને પ્રશ્નોના ઉત્તર સંસ્કૃતમાં લખો. એમાં પહેલો સવાલ છે, એકઃ જનઃ કસ્ય સમીપમ આગતવાન? તો જવાબ આવશે, એકઃ જનઃ અનુજસ્ય સમીપમ આગતવાન. બીજું, સહ યુવકઃ કીદર્શઃ આસીત? તો જવાબ આવશે, સહ યુવકઃ સ્વર્ણેન યુવકઃ કાર્યેન વૃદ્ધઃ ઇવ ભગ્રદંતઃ ધવલકેશઃ સદંડઃ આસીતઃ. ત્યાર પછી છે ત્રીજો સવાલ, અર્જુનઃ કીદર્શ જનમ દ્રષ્ટવા આશ્ચર્યચકિતઃ સજ્જાતઃ? તો જવાબ, અર્જુનઃ અદ્રષ્ટપૂર્વ તાદૃશ જનમ દ્રષ્ટવા આશ્ચર્યચકિતઃ સજ્જાતઃ. ચોથો સવાલ, મહાભારતકાલિકાન કાન જનાન અર્જુનઃ અસ્મરત? તો ઉત્તર, અર્જુનઃ મહાભારતકાલિકાન સ્થૂલકાયાત બલિષ્ઠાન જનાન અસ્મરત. મિત્રો, ધોરણ 10ના અપડેટ મેળવવા માટે આપણે આ વોટ્સઅપ ગ્રુપની અંદર જરૂરથી જોડાઈ જજો અને કોર્સને લગતી વધારે માહિતી મેળવવા માટેનો નંબર છે 7046222254. તો જરૂરથી આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આપણું આ જે વોટ્સઅપ ગ્રુપ છે તેના વિશેની પણ વધારે માહિતી તમે મેળવી શકો છો અથવા તો કોર્સને લગતી માહિતી પણ મેળવી શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને બીજા વિષયના જે અસાઇનમેન્ટ છે તેના સોલ્યુશન મેળવવાનું પણ ભૂલશો નહીં.